નમસ્કાર મિત્રો, 6n plus or minus 1 અવિભાજ્ય સંખ્યા શું કામ? પહેલા તો આજે આપણે એનું કારણ જોશું. કારણ જોયા પછી આપણે આ સૂત્રનો ઉપયોગ કેવી રીતના કરવો એ પણ જોશું. અહીંયા તમારી સામે થોડીક અવિભાજ્ય સંખ્યા આપેલી છે, 2, 3, 5, 7 વગેરે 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 વગેરે. તમે આમ જોવો તો ઘણી બધી સંખ્યા લખેલી છે, હે ને? પણ અવિભાજ્ય સંખ્યા એટલે શું? પેલા તમારા મગજમાં કોન્સેપ્ટ હોવો જોઈએ. તો એક કોન્સેપ્ટ તમારા મગજમાં ક્લિયર કરાવી દઉં. અવિભાજ્ય સંખ્યાને બેટા એટલે સમજી લેવાનું કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય ને એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. કોઈ પૂછે ને તો કહી દેવાનું, ભાઈ માત્ર બે અવયવ હોય ને ભાઈ એ અવિભાજ્ય જ હોય. પણ એને ભાઈ સાબિત કરવી કેવી રીતના? હેલો, તો આના માટે જ મેં તમને સૂત્ર આપી રહ્યો છું, 6n plus or minus 1. Simple વસ્તુ છે. આપણે ગણિતની અંદર આપણે ઘણી વખત હું કહું છું ને કે ગણિત એવો મિત્ર તમારો છે, જો તમે એની સાથે છે ને શરૂઆતની અંદર તમે દુશ્મનાવટ નિભાવે, આમ બીક લગાડી દે, ડરાવી દે, અરે અઘરો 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 એવું કરીને, પણ જેમ જેમ એની અંદર ઘૂસતા જાઓ ને, એની સાથે ફ્રેન્ડશીપ નિભાવો ને, તેમ તેમ તમને એવું ફીલ કરાવી દે, ભાઈ ગણિત છે ને પેલું છે ભાઈ, પાર્ટી કરાવી દે ભાઈ આ વસ્તુ. હા, તો એની ઉપર વાત કરીએ તો અહીંયા અવિભાજ્ય સંખ્યા ઉપર મેં લખેલી છે થોડી ઘણી. તો 2, 3, 5, 2, 3 ને છે ને આપણે સાઈડમાં મૂકી દઈએ. શું કામ? કે નાની સંખ્યા છે, નાના બાળકો છે ને આપણે થોડાક સાઈડમાં રાખીએ. પછી આમ જુઓ ને તો 5, 7, 11, 13, 17 થોડાક મોટા બાળકો છે ગણિતના, થોડાક મોટા સમજો, એનાથી બહુ મોટા બાળકો બાકી છે. પછી એવું ન કહેતા કે અક્ષિત સરે કહી દીધું કે આ તો નાના બચ્ચાઓ છે, આ મોટા બચ્ચાઓ. નહીં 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 નહીં, તો નાના નાના તો 2 અને 3 છે ભાઈ. અવિભાજ્ય સંખ્યામાં આની કરતા મોટી સંખ્યા છે. 5, 7 ની કે થોડી થોડી મોટી સંખ્યા છે. એટલે હવે આમ જુઓ ને તો આ 5 જુઓ ને તમે 5, તો આ 6n minus 1 નું સ્વરૂપ બને. આ 7 જુઓ ને વિદ્યાર્થી મિત્રો, તો તમને દેખાય જ છે 6n plus 1 નું સ્વરૂપ બને. આ 11 જુઓ ને 11, તો 6n minus 1 બને. આ 13 જુઓ ને ભાઈ, 6n plus 1 એ બરોબર છે, બરાબર ને? એટલે હું તમને એવો અંદાજો મારીને કહી શકું કે 6n, 6n plus 2, 6n plus 4 અને 6n plus, થોડુંક સંખ્યા લખવા માટે આવી ભૂલ થાય પણ સહેજ જોજો મારું, બરાબર? હવે આમ જોવો ને તો આ બધી સંખ્યા ક્યાંક ને ક્યાંક 6n ની બાજુમાં જ હોય છે, એટલે કે 6 ના ઘડિયાની આસપાસ હોય છે. એટલે આમાં તમારે 6n plus or minus 1 ની વાત કરવી પડી. હવે જુઓ ને તો 6n, પછી 6n plus 2, 6n plus 4 અને 6n plus 3.
આ બાપુ વિભાજ્ય સંખ્યામાં જોડાય એના બચ્ચાઓ, વિભાજ્ય સંખ્યામાં રાખવું પડે બાળકો. હવે તમે વાત કરો તો 6n + 1 અને 6n + 5, એટલે કે તમારું જૂનું અને જાણીતું 6n - 1 નું સ્વરૂપ. આ જે સ્વરૂપ છે બેટા, યાદ રાખજો, અવિભાજ્ય સંખ્યા છે ભાઈ. કેવી સંખ્યા? અવિભાજ્ય સંખ્યા. તો હવે તો તમને કોન્સેપ્ટ ક્લિયર થયો ને કે મેં શું કામ આપણે 6n + 1 - 1 લઈએ છીએ. તો આપણે એક સાબિતી જોઈ લે એટલે તમને છે ને આઈડિયા, ભાઈ સૂત્ર ખબર પડી ગઈ, પણ દાખલો ગણવો કેવી રીતના એ તો શીખવાડ્યું ને, આપણે શીખી લઈએ. તો બેટા 23 જોઈએ, જો 23 નામની સંખ્યા છે, તમને ખબર છે આ અવિભાજ્ય સંખ્યાનો એક અંક છે, આપણે એને સાબિત કરીએ એટલે હું તમને આઈડિયા આવી જાય બેટા. તો 23 છે ને, એક વખત એને 6n + 1 લઈ લેવાય બરાબર 23, અને એક વખત લઈ લેવાય 6n - 1 બરાબર 23. પ્લસ 1 બરાબર ની ઓલી બાજુ લઈ જાઓ ને એટલે અહીંયા શું થઈ જાય? 23 ઓછા 1, ભાઈ રસ્તો બદલે, થોડીક વેલ્યુ ડાઉન થઈ અહીંયા, હવે વાંધો નહીં. 6n 23 ઓછા 1 બરાબર ભાઈ 22. તો બેટા 22 ઓછા ના 6 બરાબર ની આ બાજુ 22 ના છેદમાં 6, 11 દુ 22 ને 3 દુ 6. અમારે ભાગ એટલે શીખવાડવા પડે બેટા કે ક્યાંક ભૂલ થાય તો વાંધો ન આવે, તમને યાદ આવે કે સાહેબે આવું કીધું હતું. 6n - 1 બરાબર 23 છે. આ -1 ને ઓલી બાજુ લઈ જાઓ, બરાબર ની ઓલી બાજુ, તો માઇનસ છે પ્લસ થઈ જશે, 23 એક વત્તા 1 એટલે કે ભાઈ 6n બરાબર 24, એટલે n બરાબર 24 ના છેદમાં 6 અને 6 ચોક 24, n બરાબર 4. અહીંયા એક વખત અપૂર્ણાંક એટલે કે તમારી સમય સંખ્યા મળી, એક વખત અહીંયા પ્રાકૃતિક સંખ્યા મળી ગઈ ને બાળકો. યાદ રાખજો, આ સૂત્ર મુજબ 6n + 1 - 1 ની અંદર જો એક વખત તમને પ્રાકૃતિક સંખ્યા મળી જાય ને તો એ સંખ્યાને ડાયરેક્ટલી તમારે કહી દેવાનું, ભાઈ હું કઈ સંખ્યા? અવિભાજ્ય સંખ્યા. કેવી અવિભાજ્ય સંખ્યા છે એમ તમે કહી શકો. જો આ કોન્સેપ્ટ આપણો અહીંયા ક્લિયર કરીએ, આમાં કઈ ડાઉટ હોય બેટા તો કોમેન્ટ અથવા તો પર્સનલી ઇન્સ્ટા આઈડી ની અંદર તમારે મેસેજ કરીને જણાવવાનું. એટલે એમાં શું છે કે તમે મને આમ રિસ્પોન્સ આપો ને તો મને થોડોક આઈડિયા આવે. હવે રિસ્પોન્સ આપવા માટે તમારે એક વખત તો maths mindy ચેનલને સબસ્ક્રાઇબ કરી શકે, એને ફોલો કરવું પડે, પછી એમાંથી મેસેજ ગોતીને તમારે મેસેજ કરવો પડે કે સર શીખડાવો. બરાબર છે બેટા? તો આ વિડીયો તમે નિહાળજો, કઈ પ્રોબ્લેમ આવે તો મને પર્સનલી maths mindy ની અંદર મેસેજ કરજો, બધાના મેસેજનો રિપ્લાય મળશે, ચિંતા નહીં કરવાની. અક્ષિત સર જોડે છે. હા, હવે જતા જતા એક વાત સાંભળી લ્યો કે વક્ત મિલેગા તો હોગા મેરા ઓર આપકા સામના, તબ તક કે લીએ ધોરણ 10 કી પરીક્ષા की હાર્દિક શુભકામના. બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.